વાહ ભાઈ વાહ, મોજ આવી ગયો. પણ તો જે કોઈ મિત્રોને જ્યુસ પીવો હોય ગમે ઈ પહોંચી જાજો હો તમે અહીંયા રિયલ જ્યુસમાં, કેશોદ માંગરોળ રોડ ઉપર ખોડિયાર કૃપા ટ્રેડિંગની બાજુમાં જ.
કેળા કેળાનું
તાલપત્રી લઈ જાજો, બુંગણ પચડી બાચકા લઈ જાજો અને બાજુમાં જ્યુસ પી જાજો.
હવે મને બનાવવું મારે.
અમારા ગોપાલભાઈ આવી ગયા છે કેળા લઈને. તો આજે અમે બનાવવાના છીએ કેળાનું જ્યુસ. તો રિયલ જ્યુસમાં આવી જાજો કેળાનું જ્યુસ પીવા.
પ્લગ પડી ગયો કે શું થયું ગોપાલભાઈ?
ભાઈ પ્લગ ને ભાઈ કેળા છોલવા દે ને કેળા. આ મારા બાપુને વચમાં વચમાં જ ડબકા મારવાનો શોખ ભાઈ. હવે આ કેળા છોલે છે, છોલવા દે ને, આ સુધારે કેળાને છાયલું ઉતારીને અમારા ગોપાલભાઈ.
સુધારે છે.
તો કેળાનું જ્યુસ બનાવવાનું હોય અમારે ભાઈ. પહેલી વાર અમે બનાવશું કેળાનું જ્યુસ, કેળાનું જ્યુસ. તો બાપુ મોજ ને?
હા યાર, હા યાર,
તો બા મોજમાં જ રહેવાનું હોય ને. તો ગોપાલભાઈ બનાવે કેળાનું જ્યુસ. તો મિત્રો જેને પીવું હોય અહીંયા કેટલા બધા જ્યુસ મળો, ગમે ફ્રૂટ માગો ને તમે રિયલ જ્યુસમાં માંગરોળ રોડ ઉપર પહોંચી જાજો. જેને જેને પીવા હોય ને જ્યુસ એ મોસંબીના ને પાઇનેપલના ને દાડમના ને કેરીના ને આખું ફ્રીજ ભર્યું છે, આખું ફ્રીજ ભરેલું છે. આ દ્રાક્ષ છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
દાડમ.
દાડમ, દ્રાક્ષ, સફરજન, કેરી, તરબૂચ, ચીકુ, કેળા, કેવી, અનાનસ, ડ્રેગન ફ્રૂટ. તો અહીંયા પ્રોસિજર ચાલુ જ છે અમારે કેળાના જ્યુસની. તો ભાઈ ફાઇનલી અમારું કેળાનું જ્યુસ બની ગયું છે અને માંડ્યા છે ગ્લાસ ભરાવવા. પછી હવે હમણાં અમે ટેસ્ટ કરીએ અમારા ગોપાલે કેવું બનાવ્યું એ. જો કે કાંઈ ઘટે જ નહીં એમાં.
હાલો હાલો,
વાહ ભાઈ વાહ, એક નંબર હો. પણ
હા બોલો.
બાપુ કેમ લાગે પીવો તમે જો?
હા યાર ગોપાલભાઈ, બન્યું હો.
એક નંબર બન્યું.
વાહ ભાઈ વાહ, મોજ આવી ગયો. પણ તો જે કોઈ મિત્રોને જ્યુસ પીવો હોય ગમે ઈ, પહોંચી જાજો હો તમે અહીંયા રિયલ જ્યુસમાં, કેશોદ માંગરોળ રોડ ઉપર ખોડિયાર કૃપા ટ્રેડિંગની બાજુમાં જ.
કેળા કેળાનું.
તાલપત્રી લઈ જાજો, બુંગણ પચડી બાચકા લઈ જાજો અને બાજુમાં જ્યુસ પી જાજો. હા, તો આવી જાજો બધાય જ્યુસ પીવા. ઉનાળો બહુ હે, ગરમી બહુ પડે હે ભાઈ, તો જ્યુસ તો પીવા જોઈએ ને બાપુ.
હા યાર.
હા, તો પી જાજો. જો ગોપાલભાઈ બનાવે ને એ પીવે. આજ તો કે હું પી લઉં ઈ કે. હા, તો આવજો બાબાઈ, ટાટા. ને કોમેન્ટ કરી દેજો કોને કોને પીધું ઈ.
હવે એટલી ઘટે.